મિત્રો, આખી દુનિયામાં સૌથી વધારે પીવાવાળું કોઈ ડ્રિંક હોય તો એ છે ચા. એમ તો ચા વિશે ઘણી બધી વાતો તમે સાંભળી હશે, જેમ કે ચા પીવાથી નુકસાન થાય છે, ચા ઝેર સમાન છે, ચા જે છે એ અંગ્રેજોનું ડ્રિંક છે વગેરે વગેરે. તો તમને હું જણાવી દઉં કે ચા વિશે જેટલું પણ તમે સાંભળ્યું છે એનું કોઈ જ પ્રમાણ નથી, એટલે આ બધી વાતોને ધ્યાન પર ન લેવી જોઈએ. ચા પીવાવાળા તો ખુશ થઈ ગયા હશે, સાચું ને? પણ આનો અર્થ એ નથી કે તમે મન ફાવે એટલી ચા દિવસભર બસ પીતા જ રહો. જો તમે દિવસમાં બેથી ત્રણ કપ કરતાં વધારે ચા પીશો તો એમાં કોઈ જ શંકા નથી કે તમને નુકસાન ન કરે. આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ એવી ત્રણ વસ્તુ જે તમે તમારી ચાની અંદર નાખી દેશો તો તમને ચા પીવાના ફાયદા તો મળશે જ, સાથે સાથે તમે ઘણી બધી નાની મોટી બીમારીથી પણ દૂર રહેશો. આ ત્રણ વસ્તુ એવી છે જે તમે તમારી ચામાં નાખશો તો ચાનો ટેસ્ટ તો વધશે જ, સાથે સાથે વધારે પડતી ચા પીવાથી જે નુકસાન થાય છે એનાથી પણ તમે બચી જશો. વીડિયો આગળ જોતા પહેલાં તમને હું એક વાત જણાવી દઉં કે વિડીયોને તમારે આખો જોવાનો છે, કેમ કે આ ત્રણ વસ્તુ ચાની અંદર તમારે ક્યારે નાખવાની છે, કેવી રીતે નાખવાની છે અને કેટલા ટાઈમ સુધી ચાની અંદર એને પકવવાનું છે એ ખૂબ જ મહત્ત્વનું છે. એટલે વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ફક્ત તમારી બેથી ત્રણ જ મિનિટ હું લઈશ, પણ આ બેથી ત્રણ મિનિટ તમને ઘણી બધી બીમારીઓથી દૂર રાખશે આ રીતે ચા બનાવીને પીવાથી. તો ચાલો શરૂ કરીએ. જો તમે દિવસભર બેથી ત્રણ કપ ચા પીવો છો તો એ તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે, કેમ કે ચાની અંદર એવા એન્ટીઓક્સિડન્ટ રહેલા છે જે શરીરને અલગ અલગ રીતે ફાયદો કરે છે. જે ત્રણ વસ્તુ હું તમને ચાની અંદર નાખવા કહું છું એ ત્રણ વસ્તુ તમે ચાની અંદર નાખી દેશો તો ચા પીવાથી જે જે ફાયદાઓ થાય છે એ વધી જશે. સૌથી પહેલાં તો તમારે એક તપેલીમાં એકથી બે કપ પાણી લેવાનું છે. હવે એમાં પહેલી વસ્તુ તમારે નાખવાની છે આદુ. આદુ મોટે ભાગે બધા લોકો ચામાં નાખતા જ હોય છે. આદુની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે જે શરીરના કોઈ પણ ભાગમાં સોજો હોય તો એ દૂર કરે છે, સાંધાના દુખાવામાં રાહત આપે છે, ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે, વજનને ઓછું કરે છે, પાચન શક્તિને મજબૂત બનાવે છે. એવા બીજા ઘણા ફાયદા તમને મળશે ચાની અંદર આદુ નાખવાથી. એટલે જો તમે ચામાં આદુ ન નાખતા હોય તો આજથી જ આદુ નાખવાનું શરૂ કરી દો. આદુનો એક નાનો ટુકડો વાટીને ચાની અંદર નાખવાનો છે. બીજી વસ્તુ જે તમારે નાખવાની છે એ છે તજ. મિત્રો, જો તજને તમે ચાની અંદર નાખશો તો એ તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખશે, બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખશે. એવા બીજા ઘણા ફાયદાઓ છે જે તમને મળશે તજને ચાની અંદર નાખવાથી. તજને ચામાં નાખવાથી ચાની અંદર એક સરસ સુગંધ આવશે જે તમારા મગજને શાંત રાખશે. તજની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણ રહેલો છે, એટલે જો તમને કોઈ પણ જાતનું ઇન્ફેક્શન થઈ ગયું હોય તો તજ તમને એ ઇન્ફેક્શન સામે લડવામાં મદદ કરશે. આ બે વસ્તુની સાથે સાથે એક ત્રીજી વસ્તુ પણ છે જે તમારે ચાની અંદર નાખવાની છે અને એ છે ઇલાયચી. ઇલાયચી આપણા શરીરની અંદર રહેલી નસોને મજબૂત બનાવે છે, પાચન શક્તિને સુધારે છે, શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થાય છે. આદુ નાખ્યા બાદ આ પાણીમાં જરૂર મુજબ ચા અને ખાંડ નાખી દો.
જો તમે એક કપ ચા બનાવો છો તો એની અંદર અડધી ચમચી વાટેલું આદું નાખવાનું છે, અડધી નાની ચમચી તજ પાવડર અને એક નાની ઇલાયચી નાખવાની છે. અહીં એક વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે આ ત્રણેય વસ્તુ ચાની અંદર નાખો છો ત્યાર પછી પાણીને સારી રીતે ઉકાળવાનું છે, પછી જ એની અંદર દૂધ નાખવાનું છે. દૂધ નાખ્યા બાદ સારી રીતે ચાને ઉકાળવાનું છે. મિત્રો, ચાને સારી રીતે ઉકાળવાથી આ ત્રણેય વસ્તુના પોષક તત્વો ચાની અંદર ભળી જાય છે અને ચા પીવાના પૂરેપૂરા ફાયદા આપણને મળે છે. અને જો તમે તમારી ચાને વધારે હેલ્ધી બનાવવા માંગો છો તો ચાની અંદર ખાંડની જગ્યાએ ગોળ નાખવાનું શરૂ કરી દો. મિત્રો, તમને ખબર છે સૌથી વધારે ખાંડ ચા મારફતે જ આપણા શરીરમાં જાય છે અને ખાંડ એમ જોવા જઈએ તો એક ધીમું ઝેર જ છે, એટલે બની શકે તો ખાંડ વગરની ચા પીવો અથવા તો ગોળવાળી ચા પીવો, એ તમારા માટે બેસ્ટ છે. તો મિત્રો, આજ પછી ચા પીવાના ફાયદા લેવા હોય તો આ રીતે જ ચા બનાવીને પીજો અને દિવસમાં બેથી ત્રણ કપ કરતાં વધારે ચા ન પીવી જોઈએ. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું બિલકુલ ભૂલતા નહીં.